મિત્રો નમસ્તે. અમે થોડીક ચર્ચા કરતા હતા અત્યારે, બહુ મને એમ લાગ્યું કે રેકોર્ડ કરવા જેવી ચર્ચા છે. સ્વભાવની વાત કરતા હતા. આપણો સ્વભાવ હોય ને એ કેવડો મોટો વૈભવ છે અને સ્વભાવની અસર આપણા સમગ્ર જીવન ઉપર, આપણા આયુષ્ય ઉપર ને આપણા આરોગ્ય ઉપર કેટલી થાય છે ને એ અમે પર્ટિક્યુલર એવા દાખલા, એવા માણસોને યાદ કર્યા, અમારા કુટુંબના, ગામના અને કેટલાય એવા કે જેનું જેનો સ્વભાવ ખૂબ સાત્વિક, શાંત, ગુસ્સો ઓછો હતો અને આસપાસનું જે વિશ્વ હોય ને એની પોતા ઉપર બહુ અસર નહોતા થવા દેતા. આવા સારા સ્વભાવના માણસોનું આરોગ્ય કેટલું સારું હતું. ડાયાબિટીસ નહીં, એસિડિટી નહીં, હાઈ બીપી નહીં. અને એક તો એવા એવો રેકોર્ડ મળ્યો કે એકસો ને આઠ વર્ષ જીવા એ તમારા દાદા, કે જે એકદમ શાંત સ્વભાવના રહે. કેટલા શાંત, એના આસપાસની પ્રવૃત્તિમાં કોઈ પણ કાંઈ પણ કહે ને તો એની કાંઈ એને ઉપર અસર ન થાય. મારા બાપુજીની પણ અમે એમાં ચર્ચા કરી કે ફાધરનો સ્વભાવ એટલો આમ નિર્મલ સ્વભાવ હતો ને કે આસપાસ જતા એમ ગમે એવું તોફાન આવે તો એની અસર એમની ઉપર ન થાય.
ખાસ અહમ નહીં.
હા હા એ એ અમે જોયું, આગળ ચર્ચા કરી ને અહમ, કે જેની અંદર અહંકાર છે ને, ખૂબ અહંકાર, ઘમંડ, આવા લોકોનું તમે માર્ક કરજો, એનું આરોગ્ય ખૂબ ખરાબ હશે અને એનું આયુષ્ય ખૂબ ટૂંકું હશે. તમે જોજો, સાઠ સિત્તેર વર્ષે તો એ પૂરું થઈ જશે. એટલે આપણા સ્વભાવની, સાત્વિક સ્વભાવની કેવડી મોટી અસર થાય. પછી એક ચર્ચા આપણે કરી સંગીતકારોની, એ કોના કોના નામ દીધા હતા?
કૈલાસ ખેર ને રિષભ શર્મા,
હા, કૈલાસ ખેર, ઋષભ શર્મા, એવા ઘણા બધા.
આ બંને. હા,
હવે તમે જોજો, સંગીતકારો ખૂબ શાંત સ્વભાવના. અમારો ભત્રીજો ચૈતન્ય, એ સરસ મજાનો બાંસુરી, તબલા વાદક, હાર્મોનિયમ અને વાયોલિન અને છેલ્લે હમણાં સંતુ, આટલું સરસ.
સંતોષ.
અને કેટલા કલાક એનો વિડીયો મૂકે ને કલાકમાં કરોડ ઉપરના વ્યુઅર્સ એક જ કલાકમાં, અને કરોડો, દસ દસ કરોડ, અગિયાર અગિયાર, બાર બાર કરોડ સુધી એના એક વિડીયોના વ્યુઅર્સ છે. હવે એનો તમે ચહેરો અને સ્વભાવ અમે જોઈએ, સતત તમારી સાથે જ હોય, અમારી સાથે જ છે. તો કેટલા કોઈ પણ સંગીતકાર સૌમ્ય સ્વભાવના હોય, તમે જોઈએ સૌમ્ય સ્વભાવ હોય ને એની એમની ઉપર અસર કરે.
સૌમ્ય છે.
એટલે મને તો એવું લાગે ને મિત્રો કે દિવસમાં છે ને સંગીત આપણે વગાડી ન શકીએ, કારણ કે આપણો સ્વભાવ જો તમે સંગીત શીખવાવાળો માણસ આવે ને જોવું, એને શાંત સ્વભાવનો છે કે જલ્દીથી સંગીત શીખશે. ખૂબ ક્રૂર, નિષ્ઠુર, એક ક્યારેક એવા અપવાદ આપણને જોવા મળે હિટલર જેવા માણસોમાં કે એ સંગીતકાર હતો, થોડુંક એને વાયોલિન ખૂબ સરસ વગાડતો. બાકી મોટા ભાગના અહિંસક માણસો, શાંત માણસો એ સંગીત પ્રિય હોય છે, સંગીત વગાડી શકતા હોય છે. પણ આપણે સંગીત વગાડી ન શકીએ તો કાંઈ નહીં, પણ દિવસમાં અડધો કલાક આપણે સંગીત સાંભળવું જોઈએ. સંગીત આપણા આવેગોને શાંત કરી દે છે.
સાંભળવું ગમવું જોઈએ પણ
ગમે ને તો જ સમજવાનું. જો જે માણસ ખૂબ તામસી માણસ છે ને એને સંગીત નહીં ગમતું હોય.
ગમવું જોઈએ. ન ગમે.
સાત્વિક માણસોને સંગીત ગમે છે.
અને એ સંગીત આપણા આત્માને ઝણઝણાવે છે, આપણા આવેગોને ઠારે છે. એટલે સંગીત શીખવું જોઈએ, શીખીએ નહીં તો સાંભળવા સાંભળવાની પણ આપણને આદત જોઈએ. અને અડધો કલાક જે માણસ સંગીત સાંભળતો હોય અને અડધો કલાક યોગ કરતો હોય સવારમાં ઉઠીને, યોગ પણ આપણા આવેગોને શાંત કરે છે. એન્ડોર્ફિન, ઓક્ઝાટિસિન, સેરોટોનિન એવા હેપીનેસ હોર્મોન્સો યોગ આપે છે. એવા જ હોર્મોન્સો સંગીતથી પણ મળે છે. એકદમ આમ કૃતજ્ઞતાનો ભાવ આવે, હોવા આપણું અસ્તિત્વ હોવા અંગેનું આપણને ગૌરવ થાય, એ સંગીત સાંભળીએ ત્યારે જ થાય. એટલે મેં એવું વિચાર્યું હતું, અમે આગળ ચર્ચા કરતા હતા ત્યારે, કે કેટલાક ને કોલેસ્ટ્રોલ આવે છે. કોલેસ્ટ્રોલ આવે છે ને એની પાછળનું કારણ એ છે, તો તમે સ્વભાવ જોજો, ચીડચીડિયો સ્વભાવ હોય છે, ચિંતાળુ સ્વભાવ છે. મિત્રો એક વસ્તુ જોઈજો ને કે તમારી સામે છે ને જે બને છે ને એ ઉદ્દીપક છે. ઉદ્દીપક મનોવિજ્ઞાનની ભાષામાં કહીએ ને તો ઉદ્દીપક. આમ કંઈક આવ્યું, આમ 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 તૈણ ઉડતું ઉડતું આવ્યું, કોઈ પાંદડું ઉડતું ઉડતું આવ્યું ને આપણે આંખને બંધ કરીને આમ કરવું ને એ આપણી પ્રતિક્રિયા છે. આમ આવ્યું ઉદ્દીપક છે. આપણે કોઈ પણ ઉદ્દીપક આવે છે એને આપણે તરત પ્રતિભાવ કેવો આપવો, પ્રતિક્રિયા કેવી આપવી, એ આપણી ઉપરની વાત છે. માનો કે મને કોઈક રડાવવા માગે છે, આને રડાવવું જ છે, આને હેરાન કરવો જ, એ રડાવવા માગે છે એ એના હાથની વાત છે. એ પરિસ્થિતિમાં એના ઉદ્દીપકમાં હું ક્યાંય ફેરફાર ન કરી શકું. મારા ક્ષમતાને મારી મર્યાદા છે, એમાં હું કાંઈ ન કરી શકું, એને બેસાડી ન શકું. કદાચ મારી પાસે તાકાત ન હોય, પણ મારી પાસે એ તાકાત તો હોય જ કે એ રડાવવા માગે છે, મારે રડવું કે નહીં. આ સ્વભાવ છે. સ્વભાવ એટલે શું? આપણી ઉપર અસર કેટલી થવા દેવી. ડબલ્યુ એચ ઓનો ગઈકાલના છાપામાં મેં એક સર્વે વાંચ્યું, ડબલ્યુ એચ ઓનો સાત માણસોમાંથી એક માણસ ડિપ્રેશનમાં છે. વિશ્વના સાત માણસોમાંથી એક માણસ ડિપ્રેશનમાં છે અને સો ડિપ્રેશન વાળાઓમાંથી એક ડિપ્રેશન વાળો માણસ સુસાઇડ કરે છે. અને કુલ બસો માણસમાંથી એક માણસને સ્કિઝોફ્રેનિયા છે. સ્કિઝોફ્રેનિયા એટલે એકદમ અકળાઈને ગુસ્સે થઈ જવું, તોડી ફોડી નાખવું, એક રોગ છે. અને બાળકોમાં એંસી ટકા બાળકો નાર્સિસિઝમના શિકાર બનેલા છે. એંસી ટકા. મિત્રો, નાર્સિસિઝમ એટલે અહમ કેન્દ્રિતતા, આત્મશ્લાઘા, પોતાના પોતાના વખાણ કરવા. તમે જોજો અત્યારે હું તો જેને જો ને કેટલો મોટો અધિકારી હોય, પોત પોતાના સતત વખાણ કરે છે, આત્મશ્લાઘા કહેવાય. આપણી ખરેખર આપણું કલ્ચર તો એવું છે કે આપણે સ્વપ્રશંસા કરવી અથવા પોતાનો પરિચય પણ માણસે ન આપવો એ આપણી સંસ્કૃતિ છે.
આપણા શાસ્ત્રમાં કીધું ને કે જે સ્વ પ્રશંસાથી ઇન્દ્ર પણ પોતાનું સ્થાન છોડી નીચે આવી જાય,
હા, ઇન્દ્રનો પણ એ પોતે પ્રશંસા કરવા માંડે ને તો એનું સિંહાસન પણ હેઠું આવી જાય.
એટલે પોતાના સ્થાન હેઠું આવી
એટલે self introduction is not our culture. આપણું એવું કલ્ચર નથી કે આપણે આપણો પરિચય આપીએ.
જાય.
ખરેખર અત્યારે આપે છે અને ઘણા મોટા મોટા માણસો. એટલે મિત્રો આ જે કહેવાય ને નાર્સિસ્ટ કહેવાય, નાર્સિસ્ટ સ્વભાવ, નાર્સિસિઝમ, આ બધા જ મનના રોગો છે, મનના સ્વભાવ. એટલે અમે વાત એ કરીએ સ્વભાવનો વૈભવ. મિત્રો, સ્વભાવનો વૈભવ એટલે કેવો કહેવાય? મેં એક ઉદાહરણ સાંભળ્યું વર્ષો પહેલા અને એની બહુ મારા સ્વભાવ ઉપર અસર થઈ. એક નાના એવા ઉદાહરણ કે મારા એક ગુરુજીએ મને આ વાત કરી હતી કે પથ્થર છે ને પથ્થર, એ ખાબોચિયામાં ફેંકીએ ને તો ખાબોચિયું હલબલી જાય, ડખોડાઈ જાય, કેટલાય તરંગો ઊભા થાય. પણ એ પથ્થર તમે સમુદ્રમાં ફેંકો તો સમુદ્રને કાંઈ અસર ન થાય, એની મસ્તીમાં ઘૂઘવે રાખે. કોણ ફૂલ ફેંકી નાખીને ગયું અને કોણ પથ્થર ફેંકીને ગયું એને કોઈની પરવા નથી. ઘૂઘવાટ, આ સ્વનો ઘૂઘવાટ અંદર આપણે છે ને બાહ્ય દુનિયામાં એટલા લેપાયેલા છીએ કે સ્ટેટસની સાથે ન્યૂઝ બહુ જોવા, અતિ પડતા ન્યૂઝ જોવા, એ પણ આપણી શાંતિને ભંગ કરે છે. આમ જોઈએ તો જાણવું જોઈએ વિશ્વ. આપણે હવે પરીક્ષાઓ આપી દીધી, હવે આપણે સેટ થઈ ગયા છીએ, હવે આપણે કોઈ જીપીએસસી જીપીએસસી નથી આપતી. તો આ બધી વાતો, કોણે કોની સાથે લગ્ન કર્યું ને કોણે કોણ પાર્ટી છોડીને કઈ, આ બધું એટલું જરૂરી નથી જેટલું જરૂરી આપણા અસ્તિત્વ સાથેનો આપણો સંબંધ છે. આનંદ ભીતરમાં છે. આંખ બંધ કરીએ ને ત્યારે આપણું વિશ્વ મળશે. આંખ બંધ કરીને જે જોવા મળે છે ને એ આપણું જીવન છે, આપણું અસ્તિત્વ છે. મિત્રો, હજારો હજારો વર્ષથી એક વાત સાચી થઈ હોય ને તો એ છે ભીતરમાં ડોકિયું કરવું, આંખ બંધ કરીને બેસવું. એ યુગો યુગોથી, એ ટોલ્સ્ટોય હોય, ગાંધીજી હોય, બુદ્ધ હોય કે કોઈ પણ હોય, એ બધાય કહે કે તમારું તમે જે શોધો છો બહાર નથી, અંદર છે, આંખ બંધ કરીને. એટલે મિત્રો, સ્વભાવની અસર ખૂબ થાય છે. કોલેસ્ટ્રોલ એટલો બધો આવે છે માણસોને અત્યારે તો, જેને તમે ટેસ્ટ કરો ને એક હાવ નોર્મલ રિપોર્ટ કશો આવતો જ નથી. સારા સારા ત્રીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષના માણસોને ડોક્યુ કરો, એના સ્વભાવની અંદર કંઈક ખામી છે. ઘણી વખત એવું થાય કે હું આગળ ચર્ચા કરતો હતો જયશ્રી સાથે કે તારો સ્વભાવ સારો છે, એના બે પ્રમાણો. કયા પ્રમાણો? તું મારી સાથે સારો વ્યવહાર કર ને એ નહીં, તું બાળકો સાથે જે સારો વ્યવહાર કર, કારણ કે મને તો એ કદાચ રિસ્પેક્ટ આપતી હોય અથવા મારાથી ડરતી હોય, પણ બાળકોની સાથે, કારણ કે બાળકોની સાથે કોઈ એને શરમ નથી, ખીજાવવું હોય તો જે માં, હું તો મિત્રો બહુ બિંદાસ કહું છું અત્યારે કે જે ગૃહિણી અને જે હાઉસવાઈફ હોય ને એનો એનો સ્વભાવ છે ને થોડોક ઓલો થઈ ગયો હોય છે, કારણ કે ઘરમાં ઘરમાં રહેવું ને સતત, એને ખાસ સંભાળવું જોઈએ. જે ગૃહિણી છે, જે હાઉસવાઈફ છે, એને શું કરવું જોઈએ? એના પતિદેવોએ પણ ખરેખર તો ધ્યાન રાખવું જોઈએ કે અઠવાડિયામાં એક વખત પ્રકૃતિના ખોળે. જો વિદેશના લોકો જુઓ તમે, એને શનિ રવિ બે દિવસની ત્યાં રજા હોય, કારની અંદર કા સાયકલ અને કા પેલું દરિયામાં તરવાનું એક ખુરશીઓ નાખી દરિયા કિનારે, પહાડોમાં, પર્વતોમાં, પ્રકૃતિના ખોળે રખડી આવતા હોય. બે દિવસ મન મૂકીને રખડે અને પાછા સોમવારથી નોકરી પાછી ચાલુ કરે. અને ખૂબ લોભ ન હોય કે આટલું ધન ભેગું કરી લેવું. આપણે ધનમાં ધનમાં ભેગું કરવામાં ભેગું કરવામાં અને કેવી પ્રોબ્લેમ કેવો થાય છે મિત્રો, હમણાં ગઈકાલના છાપામાં છે જયશ્રી, અડસઠ હજાર કરોડ રૂપિયા બેંકમાં બિનવારસ તરીકે મળ્યા.
હમ
દસ વર્ષના હો, આ ખાલી દસ વર્ષના બિનવારસુ, એનો કોઈ વારસો નથી.
હમ
હવે એ પેરેન્ટ્સે કાંઈ વાપર્યું નહીં હોય, શું કર્યું હશે કે કોઈ નોમિનલ કોઈ નામ ન મૂકી ગયા કે કોઈ વિલ ન બનાવી ગયા અને એ પૈસો બીજાને ન મળ્યો અને સરકારની તિજોરીમાં ગયો અડસઠ લાખ કરોડ. મિત્રો, એટલે જ આપણે છે ને પેલું સ્ત્રી સવા એટલે સવાયું રાખવાનું, જરૂર હોય એનાથી સવાયું રાખવાનો, બહુ લોભ કરીએ ને તો આ પરિસ્થિતિ થાય, સ્વભાવ બગડે છે. એટલે મિત્રો, આ સ્વભાવની મેં વાત કરી કે સ્વભાવ શાંત હોય ને તો કેટલાય રોગોથી બચી જઈએ. મેં જસ્તી વાત કરી કે બાળકોની સાથે આપણો કેવો સ્વભાવ છે એ આપણા ચારિત્રનું, આપણા સ્વભાવનું પ્રમાણ છે. અને બીજું એક પ્રમાણ કે હું ભૂલને સ્વીકારું છું કે નહીં, મારી ભૂલને સ્વીકારું છું કે નહીં, એ મોટી વાત છે, મોટી વાત છે. જો ભૂલને ન સ્વીકારવા વાળો માણસ ગમે તે ડાય ડમરી વાત કરતો હોય, ગમે એ બેઠક ઉપર બેસતો હોય, પણ પોતાની ભૂલને, એટલે ભૂલને એટલે પોતાની ભૂલ ન હોય ને એમ લાગે એ વાત છે, તો આ યસ ભાઈ તમે સાચા છો એટલું કહી દો તમે. જે માણસ ભૂલને નથી સ્વીકારતો ને, જે માણસ ભૂલને નથી સ્વીકારતો ને, ભયાનક, હું ખરાબ ચારિત્રનો નથી કહેતો, એને ભયાનક ચારિત્રનો માણસ છે, ભયાનક છે.
આગળ વધતી અટકી.
મહાત્મા ગાંધીજી એમ કહેતા કે રાય જેવડી મારી ભૂલને હું હિમાલય જેવડી ભૂલ ગણું. એ મહાપુરુષ થાય. ત્યાંથી ઊભો થઈને ક્યાં પૂગ્યો એ મહાપુરુષ? દારૂ પીવા માટે વેશ્યા ગ્રહ કરવા ગયો, જે માણસ માંસાહાર કરી, જેણે ચોરી કરી.
માંસ માંસ ખાવા માટે
આપણે ગાંધીજીનું ચરિત્ર જોઈએ કે આ માણસ ઊભો થઈને ક્યાં પૂગ્યો, એ આ જ માણસ છે. એક માણસ ક્યાંથી ઊભો થઈને ક્યાં પૂગે, સ્વભાવના જોરે બદલી જાય ત્યારે. તમે જોજો, હજી મારે એક વાત કેવી છે મિત્રો, જે માણસો ખૂબ નિર્મલ સ્વભાવના હોય ને એનો ચહેરો જોજો તમે. આપણે ખબર ઘણી વખત જોતા હોઈએ કે આ ચહેરો જોઈને આપણને એમ લાગે કે આ માણસ બરાબર નથી.
બહુ મસ્ત.
મિત્રો, કુદરત છે ને, કુદરત આપણે ચહેરાને ઉપર આપણું, આપણી પ્રકૃતિ, આપણું ચારિત્ર મૂકે છે, એક સંકેત મૂકે છે.
હમ
બહુ જ એવા કોઈ લોકો હશે કે એનો ચહેરો એકદમ સૌમ્ય હોય અને અંદરથી હિંસક માણસ હોય, નહીં હોય, બહુ ઓછું હોય છે. તમે મહાત્મા ગાંધીજીની રેખા જુઓ, એને યુવાનીની યુવાનીનો ફોટો જુઓ તમે, એક અકળાઈ ગયેલો ફોટો છે. એ જ ફોટો તમે ઘડપણમાં સિત્તેર વર્ષની ઉંમરે ગાંધીજીની રેખાઓ જુઓ તમે, એના આંખ બંધ કરીને ગાંધીજી બેઠા છે, મારે દુનિયાને કશું જ નથી કેવું, સત્ય અને હિંસા સદીઓથી ચાલતા આવે છે. આમ એના ચહેરા ઉપર વાંચવા મળે. ટોલસ્ટોયનો ચહેરો જુઓ તમે, નેલ્સન સોક્રેટિસ, નેલ્સન મંડેલાનો ચહેરો જુઓ.
સોક્રેટિસ, નેલ્સન મંડેલા,
આ કોઈ ઉજળા નથી હો. નેલ્સન મંડેલા એટલે એક હબસી.
હા, ઓબામા, અબ્રાહમ લિંકન.
ઓબામાનો ચહેરો જુઓ તમે, અબ્રાહમ લિંકનનો ચહેરો જુઓ તમે, વોશિંગ્ટન કાર્વરનો ચહેરો જુઓ, હબસીનો પનોતો પુત્ર.
હા,
તમે ચહેરો જોઈને એની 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 એનું ચરિત્ર, એનો ભાવ, એનું બહુ વિશાળ હૃદય ચહેરા ઉપર દેખાય. અને આપણા વિશ્વમાં પણ તમે જુઓ ને, કેટલો ચહેરો આપણને જોઈને એમ લાગે કે અક્કડ સ્વભાવનો છે, અને હોય જ. અને કેટલાકને જોઈને, ચહેરો જોઈને તમે કાંઈ ન બોલે ને, ચહેરો જોઈને આપણને પ્રેરણા મળે, મોટિવેશન મળે. એટલે જુઓ, નાના બાળકો હોય ને એ આ આ રેખાઓને વાંચી શકતા હોય.
હમ. જોયું.
જે એવો અક્કડ સ્વભાવનો, હિંસક સ્વભાવનો, ક્રૂર માણસ હોય ને, એની પાસે બાળક નથી જતું.
એ પાસે બાળક નહીં.
આપણા વાઇબ્રેશનો છે, બાળકને કદાચ મહેસૂસ થતા હોય, કૂતરાઓને થાય છે. તમે જોજો, રાતના સમયે કૂતરાઓ બધાને નથી કરડતા, કોકની પાછળ જ. જે માંસાહારી માણસ છે ને એ નીકળે છે ને એટલે કૂતરાઓ એને એને ભસે છે. બિન માંસાહારી છે એને નથી ભસતા. ચોર છે ને તો ચોરને ઓળખી જાય છે, આ ચોરી કરવા જઈએ. એ સોસાયટીનો કે એ સોસાયટીનો કોઈ રિલેટિવ એ સોસાયટીમાં આવે ને ત્યારે એની પાસે ભસતો નથી અથવા ઓછો ભસે. મિત્રો, આ સ્વભાવ છે ને એ કુદરતનું મોટું આપણું એક જાદુ છે. સ્વભાવ સારો હોવો જોઈએ. સ્વભાવ આપણું આયુષ્ય વધારશે, સ્વભાવ આપણું આરોગ્ય વધારશે. પાણી આવ્યા પહેલા પાળ બાંધવી હોય ને તો સ્વભાવ, સ્વભાવ એટલે આમ આવેલું ઉદ્દીપક, એને મારે કેવો પ્રતિભાવ ને પ્રતિક્રિયા આપવી છે એ બરાબર ને?
હમ.
સાહેબ, કેવું તારે કઈ સરસ, મને આ લાગી આ વાત જાણવા જેવી છે. અસ્તુ, જય હિન્દ.